હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાષ્ટ્રીય એકતા પરિષદ અને Gujarat જન કલ્યાણ સમિતિના પ્રમુખ દ્વારા આપ દેશના લોકલાડીલા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઇ મોદીજી વિશે નિબંધ સ્પર્ધા રાખવામાં આવી, ત્યારે જે નિમિત્તે આજરોજ રમેશભાઈ પટેલ અને કોકિલાબેન પવારના સહયોગથી તમામ નિબંધ લેખકોનું સન્માન કરવામાં આવ્યું અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો.
ભારતના માનનીય વડાપ્રધાન લોકલાડીલા નરેન્દ્રભાઈ મોદીનો સત્તરમી સપ્ટેમ્બર જન્મદિને Gujarat જનકલ્યાણ સમિતિ અને રાષ્ટ્રીય એકતા પરિષદ સંયુક્ત રીતે એમના જીવન ચરિત્ર ઉપર નિબંધ સ્પર્ધાનું આયોજન રાખવામાં આવ્યું હતું. બે સબ્જેક્ટ હતા, એમાં વિશ્વના મહામાનવ અને ભારતના વિકાસ દ્રષ્ટા, એમાં મારા વિચારો, મારું યોગદાન, એ સબ્જેક્ટ ઉપર નિબંધ સ્પર્ધા રાખી હતી. એમાં વડીલો, બહેનો અને યુવાનો મોટાભાગના દરેક અલગ અલગ ઉંમરના ભાગ લીધો, એનો હું આવકારું છું અને એમના વિચારો બહુ સારા મૂક્યા છે. અને એ જે વિજેતાઓ વિજેતા આ ડિજિટલના સમયમાં આ વિજેતાઓએ જે પોતે ભાગ લીધો છે, આ અમૂલ્ય પોતાનો સમય કાઢીને અને ભારતના વડાપ્રધાન જે એમના વિશે જે એમના વિચારો મૂક્યા છે એને હું ખરેખર હૃદયથી આવકારું છું. અને વિજેતાઓને આજના શુભ દિવસે, શુભ પ્રસંગે માનનીય વડાપ્રધાનના જીવનના જે સંદેશ છે કે સ્વચ્છતા, યોગ અને વિશ્વમાં વસુધૈવ કુટુંબની ભાવના વધારે થાય એ, અને આમ જનતાના વિજેતાઓ સમાજનું વધારેમાં વધારે જનકલ્યાણ અર્થે સારા કામો થાય, રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા જળવાઈ રહે અને આ વિજેતાઓ પોતાનું સમાજ કલ્યાણનું કામ કરે રહે. આ માધ્યમથી, આ સંસ્થાના માધ્યમથી અમે આગળ વધીશું. રાષ્ટ્રીય એકતાનું મૂળ હેતુ આ છે કે દેશમાં રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા જળવાઈ રહે, રાષ્ટ્રીય એકતાના અને અખંડિતતાના જળવાઈ રહે એ માટે યુવાનો વ્યસનમુક્ત થાય અને પોતાની શારીરિક શક્તિનો રચનાત્મક કાર્યોમાં ઉપયોગ કરે, એ મારી મોટામાં મોટી ભાવના છે. અને હું આ સંસ્થાના કોઈ હોદ્દેદારો નથી, બધા જ બધાને સાથે રાખીને, ટીમ રાખીને જ અમારી એકતાની ભાવનાથી લોકશાહી ઢબે અને પોતાની શક્તિ તમામ વાપરે અને રચનાત્મક અભિગમ કેળવે અને પોતાનો વ્યક્તિગત વિકાસ થાય, સામાજિક વિકાસ થાય અને એમનું શરીર સારું રહે અને ડિપ્રેશન દૂર થાય, એ આ હેતુનો સંસ્થાનો મુખ્ય હેતુ રહેશે.
Gujarat જનકલ્યાણ સમિતિના સંસ્થાપક એવા રમેશભાઈ પટેલ, એમણે આજે આપણા ભારત દેશના લોકલાડીલા નરેન્દ્રભાઈ મોદીજી એમના વિશે અલગ અલગ વિષયો પર દીર્ઘદ્રષ્ટા, વિકાસની દ્રષ્ટિ વિકાસ ક્યાં સુધી થયો એને લઈને એવા અલગ અલગ સબ્જેક્ટોને લઈને જે નિબંધ સ્પર્ધાનું આયોજન કરે છે દર વર્ષે, એવા એ રમેશભાઈ પટેલે બે હજાર ચૌદની અંદર નિબંધ સ્પર્ધાનું આયોજન કરેલું અને મેં પણ ન્યૂઝપેપરની અંદર વાંચીને મેં પણ નિબંધ લખેલો અને મારો પહેલો નંબર આવ્યો હતો. હવે આટલા વર્ષો પછી હું ક્યાંક ને ક્યાંક સમાજ સેવામાં કે ક્યાંક બીજે બીઝી થઈ ગઈ, તો ફરી પાછા રમેશ કાકાએ મને યાદ કરી અને રમેશભાઈએ કીધું કે આપણા નરેન્દ્રભાઈ મોદીજી માટે અત્યારે અગિયાર જણા વિજેતા થયા છે અને એમાંથી આ આઠ લોકોમાંથી ત્રણ બહેનો, એક ઠક્કરબેન છે, નૈનાબેન ઠક્કર છે, એક યુથનો દીકરો છે આપણો રોનકભાઈ બારિયા બારાઈ, રોનકભાઈ બારાઈ કરીને. હવે આટલો નાનો દીકરો પણ એ પણ પોતાના વિચારો રજૂ કરીને એ પણ ફર્સ્ટ સેકન્ડ નંબરે આવ્યો છે. તો વિચારવાની વાત રહી કે નરેન્દ્રભાઈ મોદીજી માટે આ લોકોએ નિબંધ સ્પર્ધાનું આયોજન કર્યું અને એને ઇનામ આપવાનું જે આજે એક ફૂલ લઈને ફૂલની પાંખડી તરીકે એમને આયોજન રાખ્યું અને એ એનો લાભ મને આપ્યો, એ માટે હું રમેશભાઈની પણ ખૂબ ખૂબ આભારી છું. અને આજનો દિવસ એટલા માટે એ લોકોએ અમે લોકોએ ચૂન્યો કે આવનારી બાવીસ ફેબ્રુઆરીએ દીર્ઘદ્રષ્ટા ભારત દેશના લોકલાડીલા નરેન્દ્રભાઈ મોદીજી એ ખરેખર દીર્ઘદ્રષ્ટા જ છે. ક્યાં સુધી પહોંચી ગયા, આપણે ચંદ્ર પર પહોંચી ગયા. પાંચસો વર્ષ જેમણે કંઈક રામલલ્લાજીનું ક્યાં બેસાડીને રાખ્યા હતા અને રામલલ્લાજીને આગળ આવવા નહીં દીધા. આજે નરેન્દ્રભાઈ મોદીજી વિશ્વ ગુરુ તરીકે પ્રખ્યાત છે. કેમ? તો એ પાંચસો વર્ષ પછી આજે આપણે અયોધ્યાની અંદર રામલલ્લા જ્યારે બિરાજી રહ્યા છે, તો એટલા માટે અમે આજની તારીખ ચૂઝ કરી અને આ બધા જ નિબંધની અંદર ફર્સ્ટ આવનારા, સેકન્ડ આવનારા, થર્ડ આવનારા અને અગિયારે અગિયાર લોકોને અમે રામજીની ફોટો છબી રૂપે આપીને અમે એમને એક ફૂલ લઈને ફૂલની પાંખડી આપીને ધન્યતા અનુભવી અને એ લોકોનો ખૂબ ખૂબ આભાર છે કે એ લોકો નરેન્દ્રભાઈ મોદીજી માટે આવું ને આવું લખતા રહે અને રમેશભાઈ આવીને આવી નિબંધ સ્પર્ધાઓ કરતા રહે, તો એમાંથી વિચારોની આપલે થશે. અને આપના મીડિયાવાળાના Vadodara ના દરેકે દરેક પ્રિન્ટ Media, ઇલેક્ટ્રોનિક મીડિયાના હું ખૂબ આભારી છું કે તમારા Media થકી આ નિબંધ સ્પર્ધાની અંદર જે અમુક એક મુદ્દાઓ લેવામાં આવ્યા છે અને એ નરેન્દ્રભાઈ મોદીજી સુધી પહોંચે અને આ અગિયાર જણાને નરેન્દ્રભાઈ મોદીજી પણ આશીર્વાદ આપે, રમેશભાઈને આપે, મને પણ આવે એવી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. હું કોકિલા પવાર, સમાજસેવિકા.